ગળતેશ્વર તાલુકાના તર્ઘઇયા ગામેથી ફ્રેંડ્સ ઓફ એનિમલ્સ અને વન વિભાગ દ્વારા એક પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ. તારીખ પાંચ સાત બે હજાર ચોવીસને શુક્રવારના રોજ ગળતેશ્વર તાલુકાના તર્ઘઇયા ગામેથી ગામના જાગૃત નાગરિકો, ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના સભ્ય મુકેશભાઈ પરમારને ફોન આવ્યો કે ઘર નજીક એક મગર આવી ગયો છે. તેમણે એનજીઓના પ્રમુખ શ્રી રામસિંહભાઈ પરમારને જાણ કરી હતી. તેમણે તરત જ તાલુકા વિભાગને જાણ કરી હતી. ત્યારબાદ સત્વરે તેમણે રેસ્ક્યુ કરવા માટે ટીમ સાથે પહોંચી ગયા હતા અને લગભગ એક કલાકની જહેમત બાદ આશરે પાંચ ફૂટ જેટલા મગરને સહી સલામત રીતે પકડી મેનપુરા નર્સરીમાં જમા કરાવ્યો હતો. ત્યારબાદ બીજી સવારે તેને પ્રાથમિક ચકાસણી કરી માનવ વસવાટથી દૂર સુરક્ષિત રીતે છોડી મૂકવામાં આવ્યો હતો.